નમસ્કાર, પ્રણામ, જય ધન્વંતરી ભગવાન, જય આયુર્વેદ. હું વૈદ્ય મહેન્દ્રસિંહ સરવૈયા, Asthang Ayurved Dham, Talaja, Bhavnagar, Gujarat. આવતી તારીખ ઓગણીસ દસ અને બે હજાર પચીસ રવિવારના રોજ ધનતેરસ છે. ધનતેરસ એટલે કે સમુદ્ર મંથનનો, ભગવાન ધન્વંતરીનો અમૃત લઈને પ્રાગટ્ય દિવસ. આ દિવસે અમૃતની આવિર્ભાવ આ ધરતી ઉપર થયો, ત્યારે આપણા શરીર, મન અને આત્મામાં ભગવાન ધન્વંતરીની ચેતનાને પ્રાપ્ત કરવા માટેનો એક શ્રેષ્ઠ મંત્ર છે, ધન્વંતરી તંત્રનો મંત્ર છે. ઓમ શ્રી ધન ધન્વંતરયે નમો નમઃ. ઓમ એકાક્ષર પરબ્રહ્મ. શ્રી એટલે દરેક દૈવિક ચેતનાઓ, ધન આરોગ્યરૂપી, લક્ષ્મીરૂપી, મોક્ષરૂપી ધનલક્ષ્મી આપનાર ધન્વંતરી આદિ દિવ્ય ચેતનાઓને, દિવ્ય ઋષિઓને વંદન છે. એટલે આપણે બધા જ આ પવિત્ર દિવસે ગૌ માતાના ઘીનો દીવો કરી યજ્ઞના માધ્યમથી, જાપના માધ્યમથી, મંત્રના માધ્યમથી આ ચેતનાને પ્રાપ્ત કરીએ અને સમગ્ર વિશ્વના આરોગ્યરૂપી, મોક્ષરૂપી અને લક્ષ્મીરૂપી ધન પ્રાપ્ત કરવા માટે ઓમ શ્રી ધન ધન્વંતરી મંત્રનો જાપ કરીએ એવી આપ સૌને મારી પ્રાર્થના છે. જય ભગવાન ધન્વંતરી. આપ આપના પરિવારને ભગવાન ધન્વંતરી ખૂબ સ્વાસ્થ્ય આપે અને સર્વાંગીણ ઉન્નતિ થાય એવી પ્રાર્થના. નમસ્કાર.